નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, જિગ્નેશ બારોટને તમે બધા જાણતા છો. તો મિત્રો, જિગ્નેશ બારોટની એક જબરજસ્ત અને જોરદાર ફિલ્મ આવી રહી છે અને આ ફિલ્મનું નામ છે તારા લગ્નની કંકોત્રી. તો મિત્રો, જિગ્નેશ બારોટની આ ફિલ્મ 15 નવેમ્બર એટલે કે કાલે સવારે રિલીઝ કરવામાં આવવાની છે. તો મિત્રો, જિગ્નેશ બારોટની આ ફિલ્મને જોવાનું ભૂલતા નહીં અને મિત્રો, જિગ્નેશ બારોટની આ ફિલ્મને ખૂબ જ સપોર્ટ કરજો. તેમ મિત્રો, જિગ્નેશ બારોટની આ ફિલ્મ વિશે વાત કરીએ તો પ્રોડક્શન કંટ્રોલ તો કનુ રબારી, સંજય બેલદાર, એસોસિએશન દિગ્દર્શક તો બાબુ ગેંગેટ, સિંગર તો જિગ્નેશ બારોટ, કમલેશ બારોટ, રુદ્ર બારોટ અને હિરલ નાયક, ડાન્સ માસ્ટર તો અશ્વિન માસ્ટર જી, એડિટર તો ગુલાબ મોહમ્મદ અંસારી, ગીતકાર તો કેતન બારોટ, સંગીત એન્ડ કમ્પોઝર તો હર્ષ ઠાકોર, રેકોર્ડિંગ તો જય ભવાની સ્ટુડિયો શેરથા દીપક ઠાકોર, લેખક તો કે કે મકવાણા, છબી કલા તો લાલજી બેલદાર, દિગ્દર્શક તો હિતેશ બેલદાર, સહનિર્માતા તો વિનોદ બેલદાર, દિલરાજ બેલદાર, કાર્યકારી નિર્માતા તો કિરણ બેલદાર અને નિર્માતા તો લાલજી બેલદાર. તો મિત્રો, જિગ્નેશ બારોટની આ ફિલ્મ 15 નવેમ્બરના દિવસે રિલીઝ કરવામાં આવવાની છે. તો મિત્રો, જિગ્નેશ બારોટની આ ફિલ્મને ખૂબ જ સપોર્ટ કરજો અને મિત્રો, આ ફિલ્મ જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર બતાવજો. જય માતાજી.